મિત્રો, આજના વિડીયોમાં હું તમને રણકપુર જૈન મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો રણકપુર જૈન મંદિર અથવા ચતુર્મુખ ધારણા વિહાર એ રણકપુર ખાતે આવેલું શ્વેતાંબર જૈન મંદિર છે, જે તીર્થંકર ઋષભનાથને સમર્પિત છે. આ મંદિર રાજસ્થાનના પાલી જિલ્લામાં સાદરી નજીક રણકપુર ગામમાં આવેલું છે, જે શ્વેતાંબર સમુદાય માટે એક મુખ્ય તીર્થસ્થાન છે. સ્થાનિક જૈન ઉદ્યોગપતિ ધન્ના શેઠે 15મી સદીમાં દૈવી દ્રષ્ટિકોણથી મંદિરનું બાંધકામ શરૂ કર્યું હતું. આ મંદિર જૈન બ્રહ્માંડ શાસ્ત્ર અનુસાર વર્તમાન અર્ધચક્રના પ્રથમ તીર્થંકર આદિનાથનું સન્માન કરે છે. રણકપુર મંદિર જૈન સંસ્કૃતિના સૌથી મોટા મહત્વપૂર્ણ મંદિરોમાંનું એક છે. આ પરિસરમાં ચૌમુખ મંદિર, સૂર્ય મંદિર, સુપાર્શ્વનાથ મંદિર અને અંબા મંદિર જેવા વિવિધ મંદિરોનો સમાવેશ થાય છે અને રણકપુર મુછલ મહાવીર, નરલાઈ, નાડોલ અને વરકણા સાથે ગોરવાડ પંચતીર્થ બનાવે છે.